નમસ્કાર મિત્રો, તમે કોઈ પણ જગ્યાએ જતા હો, તમારે RC BOOK જે છે ડિજિટલ લોકરમાં કેવી રીતે ફેચ કરવી તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોવાના છે, જેને કારણે આપણી પાસે RC BOOK હોય કે ના હોય તો પણ તમે ડાયરેક્ટલી RC બુકને તમે ડિજી લોકરમાંથી બતાવી શકો છો. તો સૌપ્રથમ મિત્રો અહીંયા જોઈ શકાય છે અલગ અલગ ઓપ્શન છે, હોમ છે, એચી ડોક્યુમેન્ટ છે, સર્ચ ડોક્યુમેન્ટ છે, ડ્રાઈવ છે, જે પણ અલગ અલગ ઓપ્શન છે એટલે તમે જોઈ શકો છો. આપણે સર્ચ ડોક્યુમેન્ટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા આપણે સર્ચ કરશી પરિવહન, પરિવહન, ઓકે સર્ચ કરવાનું રહેશે પરિવહન ગુજરાત, પરિવહન ગુજરાત. ઓકે, આટલું સર્ચ કરવાની સાથે આપ જોઈ શકો છો આ રીતે તમને જોવા મળશે. તો સૌપ્રથમ તો અહીં જોઈ શકાય છે પેલો ઓપ્શન છે ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ ગુજરાત. ઓકે, તો તેના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમારી પાસે બે મેઇન ઓપ્શન જોવા મળશે કે ભાઈ વ્હીકલ રજિસ્ટ્રેશન ઓફ વ્હીકલ કે ડ્રાઇવિંગ લાયસન્સ, તમે બંને વસ્તુઓમાં ફેચ કરાવી શકો છો. તો સૌપ્રથમ આપણે જે વ્હીકલ જે છે તેને ડિટેલ જે છે ફેચ કરાવી છે તો તેના ઉપર ક્લિક કરશો. ત્યારબાદ તમારું નામ ઓટોમેટિકલી અહીંયા તમને જોવા મળશે. ત્યારબાદ અહીંયા ચેસિસ નંબર, ઓકે, તો તમારી જે RC BOOK છે તેની અંદર જે પણ ચેસિસ નંબર હોય, ઓકે, તે નાખવાના રહેશે. ઓકે, પૂરા ચેસિસ નંબર નાખશો. ઓકે, ત્યારબાદ જે છે તમારે નીચે અહીંયા વ્હીકલ રજિસ્ટ્રેશન નંબર, તો જે પણ વ્હીકલ છે એના રજિસ્ટ્રેશન નંબર છે તે નાખવાના રહેશે. ઓકે, આટલું નાખ્યા પછી અહીંયા જે છે આ ટીક માર્ક જે છે કરવાનું રહેશે અને ગેટ ડોક્યુમેન્ટ છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે આપ જોઈ શકો છો your request has been submitted. Okay, તો જે chassis number enter by D D U does not match. Okay, તો આ જે ચેસિસ નંબર છે તેમાં કોઈ પણ પ્રકારની મિસ્ટેક રહી ગઈ તો આપણે એકવાર પાછા વેરીફાઈ કરી લઈએ. ઓકે, તો અહીંયા ત્રણ બગડા હતા. ઓકે, જોઈ લઈએ કંઈ મિસ્ટેક નથી. ઓકે ઓકે રેડી. હવે પાછી એક રિક્વેસ્ટ નાખશી. ઓકે, તો your request has been submit successful, please wait for confirm the issuer. Okay, તો આપ જોઈ શકો છો કે જે ડોક્યુમેન્ટ ફેચ સક્સેસફુલ એટલે કે તમારી RC BOOK જે છે ડિજિટલ લોકરમાં ફેચ થઈ ગયેલી છે. હવે તમે અહીંથી બતાવી શકો છો. તો જોઈ શકાય છે અલગ અલગ ઘણા બધા ડોક્યુમેન્ટ આપણા છે. તો આપણે અહીંયા RC BOOK છે એટલે કે રજિસ્ટ્રેશન ઓફ the vehicle, એના ઉપર ક્લિક કરવાની સાથે તમે આ રીતે તમને જોવા મળશે. ઓકે, ડિટેલ ફેચ થઈ રહી છે. ઓકે, તો વ્હીકલ રજિસ્ટ્રેશન, ઓકે, તો આ રીતે તમારા જે પણ ગાડી નંબર છે, ત્યારબાદ જે છે એન્જિન નંબર, ચેસિસ નંબર આ જોવા મળશે. RC નું સ્ટેટસ કેવું છે, એક્ટિવ છે કે ઇનએક્ટિવ છે, ટેક્સ ક્યાં સુધી ભરેલો છે તે, ત્યારબાદ તમે વીમો જે છે કઈ કંપનીમાંથી લીધેલો છે અને છેલ્લી તારીખ જે છે કઈ છે પોલિસીની, અને જે પીયુસી સર્ટિફિકેટ છે તે પણ છેલ્લી તારીખ કઈ છે તે પણ જોઈ શકો છો, અને ફિટનેસ સર્ટિફિકેટ છે એની છેલ્લી તારીખ કઈ છે એ તમામ ડિટેલ તમે આ રીતે જે છે જોઈ શકો છો અને મેળવી શકો છો. ઓકે, તો આ રીતે વ્હીકલ જે છે તેની તમામ ડિટેલ જે છે તમે ડિજિટલ લોકરની અંદર મેળવી શકો છો. ઓકે મિત્રો, તમને આશા છે કે આ વિડીયો પસંદ આવ્યો. વિડીયો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. Thanks video, have nice.